વર્તમાન સમયમાં આપણો શું પુરુષાર્થ રહે, શું આપણે ધ્યાન રાખવું છે? સૌથી પહેલા તો સમય બદલાઈ રહ્યો છે અને આપણું તો ચાલતું કલા જ રહેવું જોઈએ, પણ બહારનું વાતાવરણ અને હવે જ્યારે આપણા ભારતવર્ષ અને પાકિસ્તાનનો સંઘર્ષ ચાલી રહ્યો છે, તો તેના કારણે ઘણા લોકોને અનેક પ્રકારની ટેન્શન, માત્ર ટેન્શન જ નહીં પરંતુ અમે સાંભળ્યું છે કે દરેક જગ્યાએ બ્લેકઆઉટ થઈ રહ્યું છે અથવા થોડું ઘણું ડર છે. તો આવા સમયે આપણે જાણીએ છીએ કે અમારી જે જમા કરેલી સર્વ શક્તિઓ છે એ જ કામ આવે છે. તો પોતાની સ્થિતિને અચલ અડોલ રાખવા માટે આ ખૂબ જ જરૂરી છે. તે આપણે જેવી પરિસ્થિતિ છે તે સમયે તે શક્તિનો ઉપયોગ કરીને પોતાની સ્થિતિને સ્થિર રાખીએ. અને બાબા તો માત્ર એક જ અમને સમસ્યાના ઉકેલ આપે છે, તે છે બાબાની યાદ, યોગ બળ. અને સૌને સૌને સંકેત તો મળ્યો જ હશે કે થોડું સાધન રાખવું પણ જરૂરી છે. મુખ્ય વસ્તુઓ જેમ કે ભોજનની, પાણીની વ્યવસ્થા પણ સારી રીતે હોવી જોઈએ. પરંતુ અંદર ધ્યાન રાખવું છે કે વિચારોને પણ સમેટો, સંબંધ વ્યવહારોને પણ સમેટો, પોતાની ધન સંપત્તિ દોલત બધાને સમેટો. બાબા કહે છે ને કે વિનાશના સમયે તઈ પણ ન જાય. જે અમને જરૂરી છે તે તો જરૂરી છે અને અમને સફળતા તરફ લઈ જવું છે.